નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ગમાંણી મુકામે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શ્રી રામ મંડળ ગ્રુપ દ્વારા પૂજાપાઠ, ભજન કીર્તન સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઘોઘંબા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ગામોમાં વહેલી સવારથી જ અનેક ધાર્મિક ધાર્મિક કાર્યક્રમોની શરૂઆત થઈ ગઈ હતી. ત્યારે ઘોઘંબા તાલુકાના ગમાંણી મુકામે શ્રી રામ મંડળ ગમાંણી દ્વારા રામયાત્રા શરૂ કરી ડીજેના તાલ સાથે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને સાંજે ચાર વાગે ચોક્કસ નક્કી કરેલા સ્થાન ઉપર પૂજાપાઠ અને ભજન કીર્તન તથા મહાઆરતી સાથે મહાપ્રસાદ પણ ગોઠવવામાં આવ્યો હતો, જેની લઈ અને ગામ તથા આજુબાજુના વિસ્તારના ખૂબ જ સંખ્યામાં મોટી સંખ્યામાં ભક્તો આ કાર્યક્રમની અંદર જોડાયા હતા અને ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું. આ રામ મહોત્સવમાં રાત્રે ભજન સત્સંગમાં પણ અનેક ગામના રામ ભક્તોએ પોતાના મંડળો સાથે લાભ લીધો હતો. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
જય શ્રી રામ. રામ યુવક મંડળ દ્વારા સિમોડી ફળિયામાં જે આયોજન કરવામાં આવ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. એમાં તો અમારો થોડો જગ્યાનો પણ આ માહોલ ઊભો થાય એવો હતો, પણ એવા અમારા દાદા એવા છે ફતેહસિંહભાઈ રામાભાઈ, તેઓએ કપાસ પણ એનો કપાસ પણ એવો હતો, એનો વીણવામાં પણ તકલીફ ભલામણ, તોય છતાં એની જગ્યાઓ અને અભાવ કરી કપાસ ચાલુમાં કપાસ ઉખેડીને તોય છતાં ભલે પણ જગ્યા આપીને અમને આ પ્રસંગ ઉજવવા માટેની જગ્યા આપી તે બદલ પણ ફતેહસિંહભાઈને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ યુવક મંડળો દ્વારા જે આયોજન આ આટલું બધું કરવામાં આવ્યું છે, બધાનું સંપન્ન થયું અને બધાને આ લોકોએ વિવેકતાથી, સંપૂર્ણ વિવેકતાથી અને જે પણ આ આયોજિત કરવામાં આવ્યું એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ છે આ લોકોને.
કે અત્યારે જે યુવા પેઢી અને નાના વર્ગના છોકરાઓ છે એ આ જે કાર્યક્રમ જે આજે કરી રહ્યા છે ને, અમે જે રેલી કાઢી છે, આટલું બધું ઉદ્ઘાટનનું અમે આ મહેનત કરી અને બધું જે દેખાવ કરીએ છીએ, તો અમારો મતલબ એ છે કે રામના નામે આ લોકોને નાના છોકરા જે અવળા રસ્તે જતા યુવા વર્ગ છે એઓને બી ધ્યાન થાય. અને બીજું કે આપણે જે આપણા જે પુત્રો હોય, છોકરાઓ હશે, એમને બી કાલે આવતી પેઢીમાં ખબર પડશે કે અમારા બાપ દાદાએ આવું કરતા હતા, એટલે આપણે બી આ વસ્તુ કરવી જોઈએ. એટલે એ વાતનો મને વધારે ગર્વ છે.